દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં વિજેતા થનાર ખેલાડીઓનો આજે દાદરા નગર હવેલી અને દમણ દીવના ઓલિમ્પિક સંઘ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શોકત મીઠાણી, કલ્પેશ પટેલ અને પ્રકૃતિ કોદરાવાલા ઉપસ્થિત રહ્યા હતા. પેંચક શિલાટના ખેલાડી પ્રસન્ન બેન્દ્રે, પ્રિન્સેસ થોમસ ગોલ્ડ મેડલ અને સુધાંશુ શ્રીવાસ્તવ, મનીષ સિંહ, આકાશ હાસદા, શૈલેજા વાવ્યાને કાંસ્ય પદક જીતી વિજેતા બન્યા હતા. આજના કાર્યક્રમમાં શોકત મીઠાણીના હસ્તે ખેલાડીઓને મેડલ પ્રદાન કરવામાં આવ્યું હતું અને કલ્પેશ પટેલ દ્વારા મોમેન્ટો આપવામાં આવ્યું હતું. શોકત મીઠાણી દ્વારા બાળકોને બીચ ગેમ્સમાં ચાર ગોલ્ડ મેડલ અને પાંચ કાંસ્ય પદક જીતવા બદલ શુભકામના આપી અને આવનારી ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપમાં ખેલાડીઓને જે પણ વિશેષ ટ્રેનિંગ અથવા અન્ય વસ્તુ અને આગળ રમવા માટે કોઈ પણ મદદ જોઈતી હોય તે માટે પ્રદેશ ઓલિમ્પિક સંઘ ખેલાડીઓ સાથે છે તેવું આશ્વાસન આપ્યું હતું.